તો આ જ છે. આ તો હવે અહીંયા ખબર પડી.
રામ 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 રામ.
રામ રામ રામ
રામ રામ.
લો પાનું લાબાનું કોસો યાર, રામ રામ કરવાનું નથી કહેતો.
હા બોલ ને મોહના.
અલા નવરો બેઠા હા તારે આપણે
ઉવા જ નહીં, કંટાળો તો આવે છે મમ્મી.
અને મારો બેટો ચાહે ધંધો કઈ છે નહીં.
હા
હવે ઘરે બેઠા બેઠા ઢોલિયા તોડા.
હા, તો આપણે કોણ ધંધો હાલે તાર?
ધંધો તો હવે કાંઈક ગોતો પડે, હાલે નહીં કઈ, કોઈ હાલવા ના આવે.
ગોતે થોડા ઘડવાનો ચાહે, રસ્તામાં પડ્યો ઘડશી.
મારો વિચાર હું હરો કાંઈક ધંધો ગોતા બેઠા બેઠા.
તારા વિચાર ફૂટલ મગજ છે, તારા મગજમાં શું વિચાર આવે? કોઈ ના આવે.
મારા મગજમાં આવે ને એવા તો કોઈના મગજમાં ના આવે. અભળ એક આવ્યો એટલે જ હું તને કુંવરો.
હા આયો એમ ને?
હોય.
હશે ઉખડેલ મગજનો.
ના ના ભોળા થોડા ઘણા લેતા પરવા છે આમાં. બેટા પાંચસો ચાર્જ કરશે ને સો રૂપિયા લે તો ચોથી આપણે અંદર હેડે થાય નહીં.
સો રૂપિયા શું થાય? પચાસ પચાસ ભાગમાં આવે.
હા તે ગણાય. પા બેઠા એનાથી તો
આમ તો તડકામાં હાથ બાળવાનું થાય અમે.
તડકે છે આપણે સાઈડે હોય તો જ કામ કરવાનું, તડકા વાળું નહીં કરવાનું. આ બેઠા એમને પણ સાઈડે.
હા એમ ને?
હા વધે ને તો તૈયાર, પણ તૈયાર તો
તો સારું વધે આપડે. પણ આપણે કોણ બોલાવશે? હું તો ત્યાં કરવાનું છું પણ પેલો.
હવે આપણ મેન વાત આપણે શું કરવાનું ખબર છે?
હા હા,
આપણે ધારો કે ઓલા સાધન અમે નહીં કરતા હોતા એને શું કે હેલ્પર કે કે શું કે એ તો મને નથી આવડતું.
ઈ ગેરેજ વાળો કે ને તો.
હા એ ગેરેજ વાળો.
હા બોલ બોલ, એનું નામ કોણ આવડે આપણને?
હવે આપણે
આપણે ગેરેજ વાળો ગેરેજ વાળો કરશે, કોઈ સામજ્યો કે કોઈ નહીં આવડતું.
હા
મકોડો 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 કે ના, મકેનિક કે.
ના ના વિજ્ઞાનિક એ આવડે જ તેમ હેલ્પર કહી ગયો એને જ ખબર હે કે હેલ્પર આને કહેવાય કે ના કહેવાય. રેડી આવડે કે ના આવડે હેલ્પર કહી ગયો એને.
હા પણ સામલ્યો મને હોશિયાર હોય છે તો
અલા કોઈ ના હોય હોશિયાર હતો હાથે ના હવે કઈ અમે કરી નાખે હમલો હોશિયાર હતો.
પણ આવડતું ના હોય તો
આપણને ચીવું આવડે છે, આપણે નવરા બેઠા હન કરવાનો ધંધો વિચાર રાહન.
મોના તારો બચ્યું લાફડા છે, હું તો કરીને આપણે આવતા રહ્યા.
હવે એક કામ કર, હવે આના માટે આપણે કોઈ કહેવા તો કઈ દવા નહીં કે અમે હેલ્પર હન આમ હન તેમ.
હા હમ
મોહન પોસ્ટર બનાવી અને સો આપણે જે છે ને ઇન્સ્ટાગ્રામ એમાં અપલોડ કરી
હા પેલું નામ મારું લખે
વૈજ્ઞાનિક મૂકતો
ઈ તો તું ઈ આપણને ના આવડે.
તો તારું નામ ચેડે આવશે. શાંતિ રે.
પણ ફોન મારામાં આવે તો હું તને ફોન કરું ને.
ના એ બધું હું કરી લઉં તો શાંતિથી બે. હા હું પોસ્ટર બનાવી નાખું એક.
પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું હો લગાય મારો નંબર.
પોરે પોસ્ટર બનાવે છે મને પોસ્ટર બનાવી.
શેમાં બનાવે આ રહ્યો?
હા તો એ રહ્યું મારા ઘર બનાવવાનું. હે
આપણે વોટ્સએપમાં બનાવે, વોટ્સએપ.
આ બનાવી દીધું મેલી દીધું ગ્રુપમાં અને ઇન્સ્ટાગ્રામમાં. હમણાં બેટા ચેક ફોન આવશે ખરી. ફોન નહીં આવે ને તો બેટા શેવટ મેસેજ આવશે ખરી. આપણે જાય પાછા અમે કરવા તો જો હમણાં જે આ કોઈનું બગડેલું હોય અમે કરવાનું હોય.
પણ હમું શું કરવાનું?
આપણે ક્યાં અહીંયા આપણે ખુદ જઈને કાંઈક અમે આજ અમે કરવા, અમારે તો જે હાથ આવે ઈ
કોઈનું પેટ બગડી ગયું હોય
માણસની રિપેરિંગ આપણે નથી કરતા.
તો શાનો કરવાનું? ઢોરાનું?
ના, આપણે સાધન જ રિપેરિંગ કરવાનું, બીજું નહીં.
તો સાધન જ.
હા, બીજું કઈ નહીં રિપેરિંગ કરવાનું.
આપણે તો ટાયર આપણે ઊંચા લગાવી ગયા, બધા ન્યા લગાવે ને આપણે ઊંચા લગાવવા.
અરે હવે ધંધી નો કર ને, તારો મગજ નથી હેડાડું કે શાંતિથી જે થાતું હોય હેડવા જે.
તો મને કેમ કોઈ આવડતું નહીં?
તારા પાના સામે કરતા આવડશે ને મને તો બસ, બીજું કઈ કરાવવું નથી તારા કને.
ફોન હો.
પાના મના મગું એમ. હવે હે ને તારે કશું નહીં કરવાનું, માગો પાના દેવાનો, બાકી વધારે પૂરતું બોલવાનું જ નહીં.
હમ. હા.
રેડી? જગે
પણ બોલવાનો સ્વભાવ છે, બોલીશ તો ખરી, પણ ફોન જ આલીશ, બીજું કઈ નહીં કરું. તો હું
તો વાહ ધોડે એવું ના કરાવતો તો બસ ને કયો વાહ થઈ ગયો મેલશી નહીં.
ના, હું તો નહીં તોડું, પણ ચાય અડીશ નહીં. જો ધોળા લુગડા મારે તો બગડી જાય.
પાના દે દે ઉભો ઉભો, બીજે કઈ નથી કરવું આપણે.
સારું, તો ફોન આલીશ.
હા તો પછી
પણ કોણ આપણે હજી ફોને કોઈ ના આવ્યો. ફોન ઓલું તમે ફોટો કાંક સડાય ને તો અડધો કલાક થયો.
આવશે એમ કે થોડું ખાવાનું ધીરે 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 થાય.
આ બેઠા જો મોહનો કોહળો.
હા
એટલે આ મોહનો કોહળો તમે બે જ ને?
હોય જ તો
હોવે.
હા, તો તમે પોસ્ટર કાંક સડાયું હતું.
પોસ્ટર તો સડાયો તો વૈજ્ઞાનિક નો હતો.
શું હતું અંદર? હા, તો કાંક હમે કરો હો તમે?
હવે કરા હા શું બગડ્યું?
આ મારે બત્તી હમે કરવી હતી.
બત્તી તો હું હમે કરી હાલ, બત્તી તો હું હમે કરી હાલ.
ગોળી બોળી ને એવું કાંક ઉડી ગયું હે.
ખાટથી બેસ ને તો
તમે કરી આલો.
ઈ તને ના આવડે, ત્યાં તો સાધનાનું નથી મેલ્યું તો ને.
પણ આ આ હું અમે કરશે તો આપણી ઇજ્જત શું રહી
તો પણ પોસ્ટર ના લાગતા હોય તો
હોવે, પણ આ તો છે ભૂંડું.
ભાઈ? અમે મોટા ડિગ્રી વાળા માણસ આપા કર્યા, બત્તી ની ચાલે આમાંથી અને બત્તી અમે નહીં કરા ચાલુ.
આ તો ઓલ ઇન્ડિયામાં મોટો કારીગર છે, આવું ના કરે.
હવે આવડતું કઈ ના હોય ને બેઠા જુઓ હમે કરવા.
મોટો વસ્તુ કઈ હોય તો કે તો અમે કરી આલો, બાકી આ બત્તીમાં મારી ઇજ્જત જાય. પછી
એમ તો મારી કે હેલિકોપ્ટર પડ્યું હેડ એનું એન્જિન ખરાબ થઈ ગયું હમે કરવા.
હેલિકોપ્ટર કરી નાખ, કરી
હેલિકોપ્ટર ને એન્જિન ના આવે,
હા તો પછી
નાખું,
એને એન્જિન આવે.
હા તો બત્તી ને હમે કરતા શું થાય હે?
પણ બત્તીમાં એકચ્યુઅલીમાં એવું હોય ને કે મને બત્તી રિપેરિંગ કરવામાં મારી ઇજ્જત જતી રહે એટલે નહીં કરવાની
તને પેટમાં દુખતું હોય તો હું મટાડી આલું.
ઇજ્જત તાતી રે એમ.
હોય.
બત્તીઓ હમે નહીં કરતા જુઓ જુઓ ભલા.
પણ આમાં શું હે ભલા, હું બત્તી તો હાલ સામે કરી નાખું. આ બત્તીમાં તો ખાલી પાંચ હાથી જ આવે, પાંચ હાથી જ આવે આમાં.
પાંચ હાથે એમ.
એ પણ બગાડીશ તું ઓલાને દી છે ઈ આવડતું
એટલે પણ શું રેવા દે ને બગાડી છે, એક તો બગડેલ છે.
તો ઉઠ ઉઠ, અમારે
કઈ ના હોય.
ઉભો રે, આ શેડા અડાડીને મને જોવા દે ચાલુ થાય છે.
નથી હવે, અમારે મોટો કારીગર છે.
હું મોટો કારીગર છું. એ
ઈ બળી જાય, તારી બા બળી જાય.
એ હે તમારા ને એકલા હે
બાળી નાખીશ, બાળી નાખીશ, તને આવડતું કઈ નથી
જો એટલી તમને ખબર પડે તો બળી જાય.
તમને ખબર પડે?
હોય.
હૈરો આ
આ બે શેડા ભેળા કરો.
ભડાકો થશે તારા બાપુ તો.
ડટ્ટાના શેડા છે, ભડાકા થાશી કોની સાહેબ તો.
હા તો તમે હેલિકોપ્ટર હમે કરવા આવજો મારું. હો
ઈ હેલિકોપ્ટર અહીં જાદી ભાઈ ઉપરથી જાદી.
અલ્યા બત્તી ચાલુ છે, શું હમું કરાવવા આવ્યો તો?
હમે કરતા આવડે નહીં. એટલે આ ગોળી ઉડી ગઈ કીધું નતું આ રીને સાઈડ ની
આ સા- આ ગોળી
ઈ તો મારું નામ પડે ચાલુ થઈ જાય
ના આ ડોહલું ચાંથી લાયો. હા હું ભેળું
આ કારીગર છે આમાં, તેમાં ચાલુ થઈ ગયું.
તંબુરો કઈ અમે તો કર્યું નહીં પાછા કે અમે કારીગર.
જા ને હવે
અલા ભાઈ જા જા.
હા તી હવે લાફડાયા વાળા પડ્યા રહો ને આવડે નહીં ને આમ સા ટેટસ લાખી દો હો.
કેવું લાફડાઈશ ને તાને નક લાફડાઈ લોબો થઈ જાય એવું.
ભાઈ આથી પતિ હમે કરતા નહીં.
તને અલ્યા બત્તી હમી કઈ આવડતી?
અલા બત્તી હું કરી નાખો પણ બત્તીમાં ઇજ્જત જાય આપડી.
ઇજ્જત કોઈ ના આવે, એમને બાપડા કરીને આલી દીધી.
ના ના અલા એ એમાં ના મજા આવે આપણે. આપણે કાંઈક મોટી વસ્તુ હોય તો અમે કરતા સારા લાગે.
મોટી વસ્તુ.
હા ચિયો કરી દે.
અલ્યા એક
એ કઈ આપણે જ્યાં વધારાના અહીંયા બેઠા ઢોલીએ બરોબર.
હું તો મોહના કહું છું, આવા ધંધા મેલથા, આવા ધંધા ના કરાય.
હા હા હા
કોઈ આવડે નહીં આપણને તો હું તને સીધું કરશે, ચૂક મારશે બાપુ.
હમ કાંઈ ના થાય પડા, રિક્ષ લો તો ફિક્સ હોય, ના કે કાંઈ ના હોય. રિક્ષ લેવી પડે ગમે તે વસ્તુ.
ચોક માર ખાવાની થાય છે, હું તને પકડીશ, તું દોડી આડી.
હળો આમાં.
મહારાજનું બચ્ચું બગડ્યું હે. મોહને પોસ્ટ લાવ્યું તો હવે મહારાજ એને આવડતું હશે કે નહીં આવડતું હોય? હવે મેં તો કોઈ દાડો પોસ્ટર કે એને કોઈ દાડો સામે કાંઈ કરતા પાડ્યો જ નહીં. અને આવડતું હશે કે નહીં આવડતું હોય? એ મોહના
હા હા, આવરા આવરા
કોહળા આઈ અહીંયા આયો આયો ચિયો આયો.
રામ રામ.
દીપા, કેમ છો?
હા,
અરે આઈ બા
અલા
કોણ હેલ્યા?
ભાઈ છે, બે બે બે
કેમ એ આને કંઈક શીખડાય
જો કોણ આવે તમારે?
બરા બે
બરોબર બે કંઈક શીખડાય નહીં
એને ક્યાં શીખડાવવાની જરૂર છે? એનું શું કામ છે?
તો હું એક કામે આવ્યો હતો.
હું છે મકોડો છું, મકોડો છે.
ભોરા પણ કામે આવ્યો છે, બે મિનિટ શાંતિ રાખ. શું આયા તા કામે? એ ભાઈ બોલ, ભાઈ બોલ તો શું કામે આવ્યો તો તું કે પેલો.
મારે સવરાજનું બચ્ચું બગડ્યું છે,
સવરાજ નું બચ્ચું એમ ચીપત
ખબર નહીં તમારે ઓઇલ કાઢે.
તમારીથી હોય.
બચ્ચા ના હોય ના,
એટલે બંધા નહીં.
એટલે પણ શાનું બચ્ચું?
હાલ શું કીધું?
સવરાજ કીધું એટલે સવરાજ એટલે
એ મોહના એક કામ કમ મારું મગજ જાય
હા એ ભાઈ બંધાન તું મને ધંધામાં છે, તને તને તારું વસ્તુ જે છે એ મળી જશે, પણ તું બોલ મત, મને વાત કરવા દે. તે શું થયું છે તમારા સૌરજ ના બચ્ચા?
ખરી કે તમારી ઓઇલ કાઢે
તમારિયામાંથી ઓઇલ કાઢે છે એમ?
એટલે હે પણ
પાથરું તો હા,
આપણે એટલે સવરાજ એટલે શું? કોઈ માણસ નામ થાય સવરાજ?
પણ ભાઈ તું શાંતિથી બેસતી ઘડી, તાર ધંધો કરવા દ્યો કે નથી કરવા દ્યો તારે મને?
ક્યાંથી ફોન આવ લઈને
મેં ચમ તને ના પાડ્યો?
અને ચા કન પડ્યું છે તમે ઈ કહો મને પેલું.
મારે કરી કરી મારે
હે તો હાલો, જેટલા પેલા તો કઈ વાત કરો, શું હાલશો ને ચેમ ચેમ કરશો તમે
એટલે પણ આ શેની વાત છે?
એવું તમારું કામ.
એમ અહીંયા નક્કી કરશો એમ ને?
હમ હા,
પચીસ હજાર લેવાના, પચીસ હજાર
પચીસ હજાર ઈ તો અહીંયા દઈને વાત.
હેડો મારને કામ કરાવ.
એ ના ના ભોડા, અમે આવારા હે ને એમ તો.
ક્યાં બા બધા બજેટ બહાર
એ
બરાબર
મેલે,
પાણા થેલી લેતા આવતો, પાણી થેલી લેતો જા, પાણા પાણા થેલી લેતો તો જા, તો દાદી ભાઈ
કોઈ સેન્સ જ નહીં વાત કરવાનો.
ના ને એવું બેસવાનું.
ઉભો થા તો જા, પાણા પાણા થેલી લેતો.
એટલે આપણે અહીંયા શું કરવા જવાનું?
આપણે સૌરજ બચ્ચું અમે કરવા દાવાનું.
સવરાજ નું બચ્ચું એટલે પણ સવરાજ કોઈના છોકરાનું નામ છે?
તું દાદી તો રાશે પર ખબર પડી જશે. તમારા મોર સૌરજ નું બચ્ચું તમે કરાવવાનું છે. અરે કરી નાખું પડું તેમ ચા તેમ તેમ કારીગર છું હું.
પચીસ હજાર નહીં આલું ભાઈ.
આ પડી તો અહીંયા જઈને સમજીને કામ પ્રમાણે લઈ લીધો.
હા, એ તો કામ જોઈને આલીશ ને રૂપિયો નહીં આલું.
હા હાલો, પાણા થેલી લઈને આવે એટલે જાય.
હેડો તો હેડો. હા,
આવતરે પાણા થેલી લઈને આવતો રહ્યો.
એટલે પાનન થેલીને તો બોલાઈને આવ્યો, પણ બચ્ચું તો ગાય નું હોય, ભેંસ નું હોય.
હા અલા ભાઈ ભાઈ પથારી શું ફેરવે છે? હાલ હાડા આપણે કામ
પણ સવરાજ એટલે શું? હરણના બજાર ખોલવાનું છે?
આઈ તો મો તને કહું એમ શીખડાવવાનું.
એ
ક્યાં લાય તું ફોન
આડી તો મો પકડી પડે.
તમારે નહીં જોવાનું, થાને મને એટલે
એ એ હાડો, એ હાડો, એ હાડો. થોડું કામ ધંધો મને કરવા દેતા નહીં તમે. કામ કાજ કરવા દે તો મને ખબર પડે કાંઈ.
હા, કામ લાગ્યા નહીં, શું કામ કરવું તમારે?
હે, પણ કામ અહીંયા જઈને કરાતા રહ્યા પથારી ફેરો ફેરો કરો તમે.
હા, હેલો, હરણના બચ્ચાને ખોલવા જવાનું.
હાડો હરણના બચારા નહીં એલા, સવરાજ નું બચવું છે.
એટલે આ તો રિવિસ લાગે ફોડા મોના.
પણ સવરાજ હોય શું?
હે મોના, આ તો રિવિસ લાગે ફોડા.
હા અલા હેલ ના અલા મો
એ તમે બે માં એક કામ આવડે છે કે નહીં આવડતું?
હું તો રિવીસ હેડું પણ રિવીસ રિવીસ કરે.
મો યાર ગેજવી છું યાર, ગેજવી છું એટલે ગેજવી ખબર પડે હે.
આવડે છે કે નહીં આવડતું? આવડે કે નહીં આવડતું તને?
અલા ભલા મણા મેં તો ગેજવી છું.
બધું આવડે લ્યા. આતડે બાર કાઢ નાખવાના મત ગમે એના.
હું સાનો માનો હેરદી.
આંતરડા નથી ગાલવા નહીં, સવારે બચ્ચું અમે કરવાનું છે.
તો
હા પણ હવે અમે કરી નાખા બચ્ચું, એમાં શું બચ્ચું ના ભૂકા કાઢી નાખું એમ.
અમારે કારીગર છે, ધમધમાવે એવો હોય, ભૂકા કાઢ નાખે.
મેં તો પહેલી વાર જોયું જ છે તને. હાલો
હાલા
તમને રિપેરિંગ કરવા જ કરી આલે પાછી.
એટલે આમ તો મગજ જ નહીં લાગે હાવ. કેટલી ડિગ્રી લેને પાસ?
ડિગ્રી તો વાત જ જવા દે, મેં ડિગ્રી ની તો વાત જ જવા દે.
અલ્યા આર્યો બચ્યો, આ સવરાજ નું બચ્યો,
શું પણ અલા પણ મને વાત કરવા દે.
આમ નહીં.
શું
આ બચ્યું, આર્યું બચ્યું.
એટલે આને તો
પણ
અલા એ બચ્ચું નથી કરવાનું અમે હેડ તો હે
મગજ જ નહીં લાગે.
અલ્યા આવો જ મારે છે ધક્કા મારે.
આમાં પણ ઈ આપણા ગ્રાહક છે યાર, સમજ થોડું થોડા થોડું સહન કરવું પડે.
કોણ પેલો હા કઈ નહીં.
આ પાના હરખા પકડે.
હારું હારું,
હાડો ફટાફટ હાડો પગ અમે કરી જાહું ઘડીકમાં, એમાં કોઈ મોટી વાત નહીં.
હા પણ યાર,
પાણી લાવવાનું છે.
આ હેડવાનું, આ જવાનું.
એટલે મારા ઘર તને ખબર કે મને ખબર કોપારા
અલા કુપરા તો છાનો માનો હેડ ને
મને શીખર તમારે ઘરે જવાનું છે. મારે
તો અમે દે
તો ચો જવાનું?
કીધું ગમમાં લાવવાનું છે.
કરવાના કર નાખ ભાઈ. ક્યાં કર છે એલા આ કન છે.
અને હા હા એ હા
આ છે કારીગર, હું નથી પણ ચમ ધક્કો મારે?
ઓ આ પડ્યો આ. ઓહો જબર હારું છે ને. હે
એટલે સમાળી હમણાં હે
જબરા પણ ઉભો
પણ આ ચમલે ફકી ગયું હે. આ તો જો S W A R A J tractor.
ઉભો રે,
સવરાજ હેલા.
મારા કરતા કારીગર તો ભરતી,
એટલે તું કારે કે ગાડી
મારા કરતા કારીગર તો ભાઈ આમ સાનો મનો ઉભો રે.
અમે બે અમે બે કારીગર.
એમ છે પ્રાઇસ.
આ ચુ ઓઇલ નીકળે છે,
એટલે હા એને હા
અલ્યા આરસો હારો હે,
આ નીકળે છે એમ.
વેલ
આરસો હારો.
મારો બેટો
પણ અલ્યા આ કારીગર છે રપને પણ
એ પાના લાય, પાના લાય, લઈ પાના લાય, પાના લાય.
પણ તમે કેમ હમણાં મસો?
અલા તો ખબર ના પડે તને, ઉભો રે મને જોવા દે.
પણ એટલે ઓઇલ હોય ને એક રહે
ચા કને ચા કને ઓઇલ નીકળે છે?
પણ કારીગર તો
હા તમારી
પણ આ સવા શું હે, આ હવા લેતા રહીએ કાઢે ને એટલે આથી
કારીગર તો
હવે ઓય ના ખોલવું પડે.
હવા હવા લે નહીં. આ
આ તો તારે કઈ નાખું તો હમ ચમ બોલાયો મને?
આથી એ ભાઈ ચૂપ થા, તું ચૂપ થા.
એટલે આને મિલ નો કમણે કોણ મિલો મેં
હા બળ ઈ ઈ રેવા દે તું એને હાળી મત કર.
આ બંધ છે.
વધારે બગાડી છો તું.
ઉભો રે. આમાં નહીં તને ખબર પડતી કે નહીં? મને પડતી તું કાંઈ કરતો તો તોડી હેડી ને તો આ બાપો બે વાહેથી.
હા
અલા આ રહ્યો, તમે અહીંયા શાંતિથી રહો, મને જોવા દો.
કારીગર હે. અરે આ કારીગર ધોકાવાળા થી આયા હતા.
હરખું અમે કરતા આવડે છે કે
અલા ગેજવીજ
ઓઇલ હોય ને કરે છે ડાયરેક્ટ હમણાં આ કરે છે.
વ્યવસ્થિત કરજો ને કે એક રૂપિયો નહીં આલો,
હો હો.
પેટ્રોલ ના નથી દેવાના.
અલા એ હા, આ પાનું નથી લાગતું, બીજું લાગ.
બસો લઈને આયા છો પાના નથી લાગતા.
લે આવડું લાગશે આ મોટું બધું.
એટલે પણ ઉપર ખોલવાનું છે આર્યું ને.
પણ હું ખોલું રહું ને તો શાંતિથી ઉભો રે.
આમ રે ને.
આ તો તો ધક્કા મારે.
અલા ભાઈ
એટલે આપણું આપણા કણું છે આવ.
હા
આવો ના કરને તું કા વાંચે બાપા. આ તો રિક્ષ વાળું કામ કહેવાય.
ઈ ના ખુલે કોઈ નહીં, આપણે આ ખોલી નાખીએ.
એટલે એટલે શેક નહીં થતું પાણી.
હવે દાંતા ખોલતા નહીં હો ને કે મારે તારું મેરું હો, એમ ને ચાલે એમ.
હા
અલા આમાં શેપટ ભરી ગઈ છે.
અમે સાફ નથી કર્યું આમાં.
એટલે ટ્રેક્ટર ટ્રેક્ટર તમે હાંકો છો કે આ હાકે છો?
હા ઉભો રહે તો
આ રે હાકે છે,
એવું છે એમ તમને આવડે?
મને આવડે થોડું થોડું.
શીખા શીખ્યા છો ને?
એ તો પાનું ના રાખતો બરો અંદર.
મને શીખવાડતો ને આજકાલમાં.
હા તો શીખવાડી ગયો ને.
એ એ હું તને આ બા આના અંદર ભરી પડા.
મેન પ્રોબ્લેમ આ છે,
તને એટલે ખબર પડે હે?
આમાં ઓઇલ છે.
ચમ બુદ્ધિ તો છે જ.
બુદ્ધિ હે? આમ રે ભાગું નહીં. તાર કાક વાસી જા બોડા. કઈ આવડે એટલે તને?
પાનો પાનો
હારી
એટલે એ આ એને મારો મારો હવે પાના લઈને આયા છો, શું લઈને આયા છો તમે?
આ પકડ.
આખો દી આ નહીં બે
અલા હું ગેજવી છું, ગેજવી.
એ એક વાત કહું, ઓય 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 ચીડે ખોલો, ચીડે ઓય ના ખોલે કોઈ નહીં, આપણે ચીડે ખોલી દે
દિવસ છે તમને ખબર જ નથી
અલા વાહે પેલા જીઓ કાઈ કરવા દે ને કરતો હોય.
તો ઉપર હું ટાયર ખોલું શેટારો તો પણ કારીગર અમે તમે.
એટલે આ પણ નથી તાર તાર ચમ મગજ છે વળે અહીં કોને સામે
આ કોને કરો હું શું
હા હવે મજા આવી
પડતી.
હવે દેખાણું છે.
બસ. હવે બધું દેખાય. અલ્યા અંદર તો પંખો છે,
ઈ તમારે હવા ખાવા રાખ્યો.
એ આ પંખો હવા ખાયો હારો.
લઈ જાય છે આપણે ખોલીને ગોત ખોલ પર ખોલ પર આપણે
એ ઈ એ મોટી કરવાનું ઈ કરો ને.
અલા એ ચાલુ જ છે કામ.
થેલામાં ભરો. ઈ બગડી ગયો એમ કહેવાનું, બગડી ગયો કે થેલામાં ભરો ભરો.
આપણે એકચ્યુઅલી માં આને ખોલવું પડશે.
ઈ નથી ખોલવું, આ કરો ને તમે.
ઓઇલ ઓય કાઢે છે ને, આ પંખો ભમે તાર બેટો અહીંયા હવા નીકળે ને, પંખો ભમે જ નહીં એટલે ઓઇલ નીકળે જ નહીં.
હોય પણ તે કરવાનું ઈ કરો ને. એ પંખા ચા હરી કરવાની છે?
પણ ઓઇલ કાઢે એટલે એના હાટું દેવું ધુમાડી
તમારે આવડે
આને ખબર
ઓઇલ કાઢે, ઓઇલ કાઢે કે નહીં કાઢતો?
કે નહીં આવડતું? એ કાઢે છે
ચાલુ કરે એટલે પંખો ભમે કે ના ભમે?
ગમે.
પંખાથી હવા પરી ફેંકે કે નહીં?
એ આપણે ઓઇલ
એટલે ઓઇલ પરો જાય કે ના જાય? એટલે પંખો કાઢીને લઈ લે એટલે ઓઇલ જ ના જાય.
હમ
એ ઓઇલ એ ગાડી નાખો બહાર, ઉપર પાણી જોડો.
આને બંધ કરીને નકા હમણાં મેલો શકતો હમણાં.
એ બંધ થાને મોના.
ઓહો, મેન પ્રોબ્લેમ તો આ જ છે. આ તો હવે અહીંયા ખબર પડી.
રામ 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 રામ.
રામ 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 લો પાનું લાબાનું કોસો યાર, રામ રામ કરવા નથી કહેતો, પાનું લાય.
એટલે પણ મોઢામાંથી ફાટો કે પોનું પીવે છે લ્યો.
વાંધો ને
આ બધું ખોલી નાખો, આ ખોલી નાખો બધું.
તાર મગજ બગજ શેક નહીં કાંઈ.
લો થઈ ગયું હડો હો.
છે તાર તો કોણ થઈ ગયું.
મેન પ્રોબ્લેમ નહીં હતી, આ તો હવે ખબર પડી.
આપણે પચીસ હજાર લેવાના.
આમ રો તમને ના આવડે.
તમને ના આવડે પણ
તું ક્યાં ઓલી કારીગર છે નથી
હવે ચા બીજો પાવાનો
ખબર પડતી હોત તો ના.
ઉભા રહો હવે સાહેબ, બેહો, હું થા લેતો.
હાડ લેતા. એ અલા પાના મેલ, એ આ પાના મેલ, અલા પાના મેલ ને ભોડા તું તો એક જા દે અમાસે બાથોડો લેતો હતો સાંભળે.
તો અહીં બેહા થોડા ખાટલા પર બેહાડો.
આને આને
હેલ્પર છે શીખવાડું થોડું.
આવડે છે હો, વધારે નહીં કહેવાનું પાછું બધું આવડે છે.
એ બસ ખાન ને પીએ.
આ દાંડિયા સીધા રાખવાના ઊંધા નહીં.
આ ઓલા બાપો વાહે ગયો તો મેલ છે નહીં કે એક નથી આવડતું. શું કરતું ખાનો મોનો રે હેડ ચા પીતા.
હો
હા અલા ચો અલા એ તો ભૂલી ગયા.
અલ્યા
શું તમે કરી ગયા?
અલા એ આ લા લા ચી વાંચી જવાનો આનો મેં તો તમારી રે
આવી ભૂલો મત કરો અલ્યા તમે. અમે વાગદો અલ્યા
છાપી લો.
ઉભા રહો ના, થોડુંક ભૂલી ગયા. આ તમે બોલ બોલ કરો છો એટલે બંધ થઈ ગયું.
અને
આ ભૂલવાડી દીધો આણે.
મેં નહીં ઓણે
એટલે એમ નહીં કેવું મારે
નકા હું ચેવું આ હમે કરીને દોત.
તને મિલું પાટ અમને
લાવ હડો ચા પીાવો દો, હડો ચા પાઈ દો.
સાપા ને પાટું વાળા.
આવ ખાટલા આવ ચાલશે નહીં બે
ના ના ભડું બેહવા જો ને ચા તો પીયા બેહી.
એ આપડે બે પોના અંદર રહી ગયા, ખોલ્યું તું એમાં
હા બસ કાઢા હવે ચા પીવા જેવ થોડો.
ગાલે પાંચ દીવાનો લઈને જા.
હા મેલ દે પાના થેલી.
પચીસ રૂપિયાના પોના છે.
ઓલો બાયક શું ક્યાં કે?
બાઈક નહીં કરા હમે.
ઈ હમણાં ઈ તો મેં ભાઈ તો આ બચ્યું છે કીધું. આ ચાનું બચ્યું, આ સવરાજ નું બચ્યું તો
એ તો ખબર નથી.
માપે માપે હાલ દો. એ બસ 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 અલા બસ બસ બસ.
એટલે લે
ઈ બાઈક નું બચ્યું નહીં.
અલા ઈ બાઈક નું બચ્ચું નથી પોપટ, ઈ બાઈક જ છે.
ચાલે ને તું સાનું માનું બસ તો કે
હરી આયો નહીં ભાઈ.
બસ ની
અરે જ ને લ્યા એ વન કેમ રેડે થોડો
એ થોડો કાલ લે ભાઈ. આ હારું તેમાં એવું હામ કોટ્યું છે.
ડોળો નહીં ડૂબતો મારો.
વાટકો લેતા કબીરો લેતા
ના બસ બસ લ્યા ના
અને બસ પીવો થોડોક થાય.
હા હા સા તો જબર બનાવ્યો છે. ટેટ કર હોહરો એન્જિન દેખાય અને એન્જિન માં બે બે અંદર બોલટ પડી ગયેલ દેખાય રા મને.
જબર સ્વાદિષ્ટ છે.
હું હરા
હા સા પીધો એટલે
કોઈ આપરે ને તો
એટલે કાં તો ભોપો પીધો કે કારીગર છે?
હા
ભોપો હે કારીગર?
જબર શું મોતો જઈશ હું ગેજ વીજ
હારું સાપી લો.
ગેજુટ કે ને ગેજુટ વાળા.
સાનો માનો રેને એને ક્યાં ખબર છે. ચુપ.
એટલે આ તો હાવ.
હવે શું છે?
હવે આ ચા બા પી લીધો છે અમે.
હા.
અને હવે તમારે જે થાતું હોય હાલો મને.
તમે કરીને કાંઈ ખોલીને ફિટ કર્યું છે તો હું એ કરો જ પડે.
મોડું જે થાતું તે બંધ કર્યું હતું ને અમે એટલે.
હા. બરાબર. એ એ આન કાં કેને
શું હે?
કોના છે? કોના છે પણ?
તારા
પણ ઉભો રહે, ચેક પણ
કોના છે?
બાના ખરપણા લઈ જાય.
ચેક કરવા ગયા, પણ ચેક કરવા ગયા અહીંયા.
કોના જ છે?
અલા,
હમણે હારા સોઈટા.
એ આ ગાયું કાઢે મને.
પણ તો તારે ઈ ક્યાં અડવાની જરૂર છે રાપા તેમાં?
એના બહી આવો તો એકના હો આવો ને બેના બહી આવો.
પણ મો લો થોરો.
એ તારા હાટું છે, તારા હાટું છે.
ના, આ તો કીધું આ પડ્યા હતા, રખડે હરા કીધું લઈ દઉં એમ.
હું એ રખડે નહીં મેલે હે અહીં.
તો શું કરે?
એ એને છેડવા દુવે
શું છેડવાનું?
શેતર.
છેતર છેડવા?
હું આ સવરાજ નું બચ્ચું છે કે નહીં, એને છેડે હે રે.
એ હું કોણ તું બદલી કરી લે,
હા, હેલ્પર બદલી નાખો.
બદલી લે.
મને ધોકા ખવડાવશ નહીં પછી ઘર દઈને બદલી નાખવા જ.
હોવે
લુગડા બદલીશ બરાબર, હું નહીં બદલું.
ચેન્જ કર ચેન્જ.
હવે કઈ નથી.
કોના છે પણ બે પાના અંદર પડ્યા આપણે.
ઈ તો હવે એના પૈસા લઈ લઈશ આપણે.
મને જોવા દીધું
ઉભા રહી ભાઈ, પૈસા અમને કેટલા આલવાના તમારે હવે?
શું દોઢસો રૂપિયા
દોઢસો ના ચાલે યાર, પાંચસો. ગેજ માણસ અહીંયા હેડીને આવ્યો.
પચીસ હજાર કીધું તું.
એટલે ચા ચા તમે કામ કર્યું
કામ જો સાલ
એન્જિનમાં
એમ નહીં, એમ નહીં કેતો.
સને કર્યો, ધોહાડીએ કર્યો, પંખે કર્યો.
હા ભાઈ તમારી વાત.
હમ
મારા ટ્રેક્ટર સિવાય બીજે ક્યાં કામ કર્યું?
મારો બોલેરો ફિટ ના કર્યો.
એ તો માનો બોલરો ફિટ કરીને આવ્યો.
તો એને બોલેરો તાર ભેગો શું લે રખડતો હોય
અને ગફુર આવ્યો હતો, એને કરી આલ્યું.
શું?
કોમ્પ્યુટર લઈને આવ્યો હતો.
હા તો અત્યારે ખાતામાં લખો પર અમુક પસાલ
બત્તી મેં બત્તી કરી હતી.
ખાતા મીર ના ચાલે, ફોન પે ફોન પે માં નાખી દીધું છે.
ખા તો અમે રાખતા જ નહીં.
ચોપડીના ચીલા પતિ લખી લેવો.
ના પોડું.
એ તો ના હાલવાની ઈચ્છા છે એટલે પતલા આવતા છે. આમ તમે ખૂબ હોશિયાર છો બાપ.
એ ઓય તું માપે બોલ થોડો.
હવ
હવે એક કામ કરો, સાંભળો,
હાલવાની ઈરાદો છે
હાલ શું વળી હાલ
એ એ હાજે ખાતામાં નાખી દીધું
તો લાવો ને તાર.
હારું લાખજી નક્કી
નક્કી પાંચસો નાખી દીધું. હવે વધારે નહીં લેતો. તમારા શું ઘરના જાણે ને એટલે.
આઈ તો હવે એમાં થોડાક ઓછા હાલે.
ના એમાં ના થાય પોડું. આ તો હજાર કરવાના હતા, પણ આ તો પાંચસો તમારે કરી નાખે.
હારું
અરે ભાઈ થેલે લે લે, સારું તો અમે જાહેરા
હાલો તમે ઘરના માણસ છો ને એટલે
હારો ના લે આણે ભરે પાછી એકવાર ચેક ચેક કરવા જઈએ.
પણ કરી લો.
નથી સોચો તમારે જેવો કોઈ હું
આ શું કરીને બે સાપડા
એ હેડો
ઈ તો મારા
ભાઈ
હેડ હવે
અંદરથી લીધા છે.
આ ધોકો ભાલ્યો હે તારા હાટુ તો.
જા ને હવે લપ લખના.
બંધ કર. હેડ, હેડ, હેડ.
હાલો
એ પણ તમારું શું કામ છે હવે? પાછા દો ને કોના લઈને થેલીમાં હતી
તને મેલવા હું ચા.
એ હેડ દે, ઓલો વાહે થઈ જશે પછી. હેડ હેડ, આમ હેડ નહીં કોક કરે બાથણા લેવરાવે છે ખોટા
ઉભી. પૈસા આયા કે નહીં?
પૈસા હાથ ના લાખવાનો.
પાંચ નહીં હાલવાનો ઈ નહીં હાલ.
હે હાલ છી પણ ધોકા ખવડાવે એવું કરે છે તું. હેડ.